આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુર પોલીસે કૈલાસ રોડ ઉપર આવેલી મારુતિ સોસાયટી નજીક ખુલ્લી જગ્યામાંથી આઈ ટેન કારમાંથી 14 હજારનો દારૂ ઝડપી લીધો. ધરમપુર પોલીસ મથકના પીએસઆઈ આર.કે. પ્રજાપતિને મળેલી બાતમી મુજબ કૈલાસ રોડ ઉપર આવેલા મારુતિ સોસાયટી બજરંગ સોલ મિલની નજીક આવેલી ખુલ્લી જગ્યામાં એક બિનવારસી કાર નંબર GJ 21 CA 0112 હોવાની માહિતી મળી હતી. પોલીસે સ્થળ ઉપર પહોંચી આ બિનવારસી કારમાં તપાસ કરતા પ્લાસ્ટિકના કોથળામાં ભરેલા ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ 94, જેની કિંમત અંદાજિત રૂપિયા 14,000 તેમજ આઈ ટેન કારની કિંમત 2 લાખ મળી 2,14,000નો મુદ્દામાલ પોલીસે કબજે લીધો છે. જ્યારે આ કાર કોની છે અને ચાલક કોણ છે તે અંગેની શોધખોળ પોલીસે હાથ ધરી છે અને હાલ તો પોલીસે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન અંગેનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.